કઠલાલ પંથકમાં ઉનાળુ આગોતર બાજરીની ઉપજ સમેટવામાં ધરતીપુત્ર બન્યા વ્યસ્ત. કઠલાલ પંથકમાં ઉનાળુ બાજરીની ઉપજ સમેટવામાં ધરતીપુત્ર વ્યસ્ત બન્યા છે. પંથકના અગ્રણી અપરુજી ગામના રાકેશસિંહજી સોલંકી સાથે રૌદાવત ગામના ફતેહસિંહ ઝાલાના જણાવ્યા મુજબ કઠલાલ પંથક તેમજ વાત્રકાંઠા વિસ્તારમાં ઉનાળુ બાજરીના પાકની ઉપજને બજારમાં લઈ જવામાં ધરતીપુત્રો વ્યસ્ત બન્યા છે. ઉનાળાની વહેલી સવારે બાજરીની કાપણી, બપોરના લલણી અને સાંજે પુનઃ કાપણી પંથકના ધરતીપુત્રો બળબડતા બપોરમાં પણ વ્યસ્ત બન્યા છે. પંથકમાં ચોમાસાની ઋતુમાં બાજરીના વાવેતરનું પ્રમાણ ઘટ્યું છે, જેથી કરી મહત્તમ બાજરીનું વાવેતર અહીંયા ઉનાળાની ઋતુમાં કરવામાં આવે છે. અંદાજે સિત્તેરથી નેવું ટક દિવસના સમયગાળા દરમિયાન બાજરીનો પાક તૈયાર થઈ જતો હોય છે. એક બાજુ વૈશાખી વાયરા વાતા હોય, લગ્નસરાની મોસમ પણ પૂરબહારમાં ખીલેલ જોવા મળે છે, તો બીજી બાજુ બાજરીનું ઉત્પાદન લેવામાં પંથકના ધરતીપુત્રો અથાગ મહેનત કરી રહ્યા છે. સવારનું શિરામણ, બપોરનું જમવાનું અને સાંજનું વાળું સમયે બાજરીનો રોટલો એ પંથકનો મુખ્ય ખોરાક રહેલો છે. બાજરીના પાકમાંથી પશુપાલન માટે ઉત્તમ ઘાસચારો પણ મળી રહેશે, જેથી કરી ઘાસચારાની સમસ્યા પણ અંશતઃ હળવી થશે તેવું પશુપાલકો જણાવી રહ્યા છે. બાજરીમાં વર્ષે રોગ અને જીવાતનો ઉપદ્રવ ઓછો જોવા મળતા બાજરીનું ઉત્પાદન અપેક્ષા મુજબનું રહ્યું છે. અંદાજે એક વીઘાએ પચાસ મણથી પણ વધારે બાજરીનું ઉત્પાદન મેળવવામાં જગતના તાત સફળ રહ્યા છે. તેમજ બાજરીનો ભાવ મહત્તમ જળવાઈ રહે તે બાબતે પણ કિસાનો આશાવાદી બન્યા છે. રિપોર્ટર મનોજસિંહ સોલંકી, ખેડા.